ઓમ શાંતિ. અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે ખૂબ લકી છો, કારણ કે તમને બાપની યાદના સિવાય બીજી કોઈ ચિંતા નથી. આ બાપને તો છતાં પણ ઘણા ખ્યાલ આવે છે, વિચાર ચાલે છે. બ્રહ્મા બાબાને પ્રશ્ન છે, બાપની પાસે જે સપૂત બાળકો છે એમની નિશાની શું હશે? ઉત્તર છે, તે બધાનો બુદ્ધિયોગ એક બાપથી જોડા જોડતા રહેશે, સર્વિસેબલ હશે, સારી રીતે ભણીને બીજાને પણ ભણાવશે, બાપની દિલ પર ચઢેલા રહેશે. એવા સપૂત બાળકો જ બાપનું નામ બાલા કરે છે. જે પૂરા ભણતા નથી તે બીજાને પણ ખરાબ કરે છે. આ પણ ડ્રામામાં નોંધ છે. ગીત છે, લે લો લે લો દુઆએ મા બાપ કી, સિર સે ઉતરેગી ગઠરી પાપ કી. ઓમ શાંતિ. દરેકના ઘરમાં મા બાપ અને બે ચાર બાળકો હોય છે, પછી આશીર્વાદ વગેરે માંગે છે. તે તો હદની વાત છે. આ હદના માટે ગવાયેલું છે. બેહદનો કોઈને પણ ખબર જ નથી. અત્યારે તમે બાળકો જાણો છો, અમે બેહદના બાપથી બાપના બાળકો અને બાળકીઓ છીએ. તે માતા પિતા હોય છે હદના. લઈ લો દુઆઓ હદના માતા પિતાની. આ છે બેહદના મા બાપ. તે હદના મા બાપ પણ બાળકોને સંભાળે છે, પછી ટીચર ભણાવે છે. હવે તમે બાળકો જાણો છો, આ છે બેહદના મા બાપ, બેહદના ટીચર, બેહદના સદગુરુ, સુપ્રીમ ફાધર, ટીચર, સુપ્રીમ ગુરુ. સત બોલવા બોલવા વાળા, સત શીખવવા વાળા, સત્ય બોલવા વાળા અને સત્ય વાત શીખવાડવા વાળા. બાળકોમાં પણ તો નંબરવાર હોય છે ને. લૌકિક ઘરમાં બે ચાર બાળકો હોય છે તો એમની પણ કેટલી સંભાળ કરવી પડે છે. અહીંયા તો કેટલા બધા બાળકો છે, કેટલા સેન્ટર્સથી બાળકોના સમાચાર આવે છે. આ બાળક આવું છે, આ શૈતાની કરે છે, આ તંગ કરે છે, વિઘ્ન નાખે છે. ચિંતા તો આ બાપને રહેશે ને. પ્રજાપિતા તો આ છે ને. કેટલા બધા બાળકોનો વિચાર રહે છે, ખ્યાલ રહે છે. ત્યારે બાબા કહે છે, તમે બાળકો સારી રીતે બાપની યાદમાં રહી શકો છો.
આને આમને તો હજારો ચિંતાઓ છે, હજારો વાતો એમના દિમાગમાં છે. એક એક ચિંતા તો છે જ, હજારો ચિંતાઓ, ખ્યાલાત બીજા માટે રહે છે. કેટલા બધા બાળકોને સંભાળવા પડે છે. માયા પણ મોટી દુશ્મન છે ને, સારી રીતે કોઈ કોઈની ખાલ ઉતારી દે છે, ચામડી જ ઉતારી દે છે. કોઈને નાકથી, કોઈને ચોટીથી પકડી લે છે. આટલા બધાનો વિચાર તો કરવો પડે છે, છતાં પણ બેહદના બાપની યાદમાં રહેવું પડે. તમે છો બેહદના બાપના બાળકો, જાણો છો અમે બાપની શ્રીમત પર ચાલી કેમ નહીં બાપથી પૂરો વરસો લઈ લઈએ. બધા તો એકરસ ચાલી ન શકે, કારણ કે આ રાજાઈ સ્થાપન થઈ રહી છે, બીજા કોઈની બુદ્ધિમાં આવી ન શકે. આ છે ખૂબ ઊંચું ભણતર. બાદશાહી મળી ગઈ પછી ખબર નથી પડતી કે આ રાજાઈ કેવી રીતે સ્થાપન થઈ. આ રાજાઈ સ્થાપન થવી ખૂબ વન્ડરફુલ છે. અત્યારે તમે અનુભવી છો. પહેલા આમને પણ ખબર થોડી હતી કે અમે શું હતા, પછી કેવી રીતે ચોર્યાસી જન્મ લીધા છે. અત્યારે સમજમાં આવ્યું છે. તમે પણ કહો છો બાબા તમે તે જ છો. આ ખૂબ સમજવાની વાત છે. આ સમયે જ બાપ આવીને બધી વાતો સમજાવે છે. આ સમયે ભલે કોઈ કેટલા પણ લખપતિ કરોડપતિ હોય, બાપ કહે છે આ પૈસા વગેરે બધા માટીમાં મળી જવાના છે. બાકી ટાઈમ જ કેટલો છે? દુનિયાના સમાચાર તમે રેડિયોમાં અથવા સમાચાર પત્રોમાં સાંભળો છો, શું શું થઈ રહ્યું છે. દિવસ પ્રતિ દિવસ ખૂબ ઝઘડાઓ વધતા જઈ રહ્યા છે. બાબા કહે છે જેનાથી સમજમાં આવે છે લડાઈ શરૂ થઈ જ કે થઈ. દુનિયા નથી જાણતી કે આ શું થઈ રહ્યું છે, શું થવાનું છે. તમારામાં પણ ખૂબ થોડા છે જે પૂરી રીતે સમજે છે અને ખુશીમાં રહે છે. આ દુનિયામાં અમે બાકી થોડા દિવસ છીએ.
હવે અમારે કર્માતીત અવસ્થામાં જવાનું છે. દરેકે પોતાના માટે પુરુષાર્થ કરવાનો છે. તમે તો પુરુષાર્થ કરો છો પોતાના માટે. જેટલું જે કરશે એટલું ફળ પામશે. પોતાનો પુરુષાર્થ કરવાનો છે અને બીજાઓને પુરુષાર્થ કરાવવાનો છે, રસ્તો બતાવવાનો છે. આ જૂની દુનિયા ખલાસ થવાની છે. હવે બાબા આવેલા છે નવી દુનિયા સ્થાપન કરવા. તો આ વિનાશના પહેલા તમે નવી દુનિયાનું માટે ભણતર ભણી લો. ભગવાન ઉવાચ, હું તમને રાજયોગ શીખવું છું. લાડલા બાળકો, તમને તમે ભક્તિ ખૂબ કરી છે. અડધો કલ્પ તમે રાવણ રાજ્યમાં હતા ને? આ પણ કોઈને ખબર નથી કે રામ કોને કહેવામાં આવે છે, રામ રાજ્યની કેવી રીતે સ્થાપના થઈ. તમે બધા આ તમે બધા બ્રાહ્મણો જ જાણો છો. તમારામાં પણ કોઈ તો એવા છે જે કંઈ પણ નથી જાણતા. બાપની પાસે સપૂત બાળકો તે છે જે બધાનો બુદ્ધિયોગ એક બાપની સાથે જોડાવે છે. જે સર્વિસેબલ છે, જે સારી રીતે ભણે છે, તે બાપની દિલ પર ચડેલા છે. કોઈ તો પછી ન ન લાયક પણ હોય છે, સર્વિસના બદલે ડિસર્વિસ કરે, જે બાપથી એનો બુદ્ધિયોગ તોડાવી દે છે. આ પણ ડ્રામામાં નોંધ છે. ડ્રામા અનુસાર આ થવાનું જ છે. જે પૂરું ભણતા નથી તે શું કરશે? બીજાને પણ ખરાબ કરી દેશે. એટલે બાળકોને સમજાવવામાં આવે છે, બાપને ફોલો કરો અને જે પણ સર્વિસેબલ બાળકો છે, બાબાની દિલ પર ચડેલા છે, એમનો સંગ કરો. પૂછી શકો છો કોનો સંગ કરીએ? બાબા જલ્દી બતાવી દેશે કે આનો સંગ ખૂબ સારો છે. ઘણા છે જે સંગ જેવો કરે છે, જેનો રંગ જ ઉલટો ચડી જાય છે. ગવાઈ પણ છે ને, સંગ તારે કુસંગ બોરે. કુસંગ લાગ્યો તો એકદમ ખતમ કરી દેશે. ઘરમાં પણ દાસ દાસીઓ જોઈએ ને, પ્રજાના પણ નોકર ચાકર બધું જોઈએ ને. આ આખી રાજધાની સ્થાપન થઈ રહી છે. આમાં ખૂબ વિશાળ બુદ્ધિ જોઈએ. એટલે બેહદના બાપ મળ્યા છે.
તો શ્રીમત લઈ એના પર ચાલો, નહીં તો મુફ્ત પદ ભ્રષ્ટ થઈ જશે. આ ભણતર છે, આમાં અત્યારે ફેલ થયા તો જન્મ જન્માંતર, કલ્પ કલ્પાંતર ફેલ, નાપાસ જ થતા રહેશો. સારી રીતે ભણશો તો કલ્પ કલ્પાંતર સારી રીતે ભણતા રહેશો. સમજાય છે કે આ પૂરું ભણતા નથી તો શું પદ મળશે? ખુદ પણ સમજે છે કે અમે સર્વિસ તો કંઈ કરતા નથી, અમારાથી તો હોશિયાર ખૂબ છે. હોશિયારને જ ભાષણના માટે બોલાવે છે, તો જરૂર જે હોશિયાર છે ઉચ્ચ પદ પણ તે જ પામશે. અમે એટલી સર્વિસ નથી કરતા તો ઉચ્ચ પદ પામી નહીં શકીએ. ટીચર તો સ્ટુડન્ટને પણ સમજી શકે છે ને? રોજ ભણાવે છે, રજિસ્ટર એમની પાસે રહે છે. ભણા ભણતરનું અને ચલણ કેરેક્ટરનું, ચલનનું પણ રજિસ્ટર રહે છે. અહીંયા પણ એવું છે. આમાં પછી મુખ્ય છે યોગની વાત. યોગ સારો છે તો ચલન પણ સારી રહેશે, વ્યવહાર પણ સારો રહેશે. ભણતરમાં પછી ક્યાંક અહંકાર આવી જાય છે. આમાં બધી ગુપ્ત મહેનત કરવાની છે યાદની. એટલે જ ઘણાની રિપોર્ટ આવતી રહે છે કે બાબા, અમે યોગમાં નથી રહી શકતા. બાબાએ સમજાવ્યું છે, યોગ અક્ષર કાઢી દો, યોગ નહીં બોલો. બાપ જેનાથી વારસો મળે છે એને તમે યાદ નથી કરી શકતા? વંડર છે. બાપ કહે છે, હે આત્માઓ, તમે મુજ બાપને યાદ નથી કરતા? હું તમને રસ્તો બતાવવા આવ્યો છું. તમે મને યાદ કરો તો આ યોગ અગ્નિથી પાપ દગ્ધ થઈ જાય. ભક્તિ માર્ગમાં મનુષ્ય કેટલા ધક્કા ખાવા જાય છે. કુંભના મેળામાં કેટલા ઠંડા પાણીમાં જઈને સ્નાન કરે છે, કેટલી તકલીફ સહન કરે છે. અહીંયા તો કોઈ તકલીફ નથી. જે ફર્સ્ટ ક્લાસ બાળકો છે તે એક માશુકને સાચા સાચા આશિક બની યાદ કરતા રહેશે. હરવા ફરવા જાય છે તો એકાંતમાં બગીચામાં બેસીને યાદ કરશે.
જરમુઈ જગમુઈ આદિ વાર્તાલાપમાં રહેવાથી વાયુમંડળ ખરાબ થાય છે. એટલે જેટલો ટાઈમ મળે બાપને યાદ કરવાની પ્રેક્ટિસ કરો. ફર્સ્ટ ક્લાસ સાચા માશુકના આશિક બનો. બાપ કહે છે, દેહધારીના ફોટો નહીં રાખો, માત્ર એક શિવ બાબાનો ફોટો રાખો જેને યાદ કરવાના છે. જો સમજો સૃષ્ટિ ચક્રને પણ યાદ કરતા રહો તો ત્રિમૂર્તિ અને ગોળાનું ચિત્ર ફર્સ્ટ ક્લાસ છે, એમાં બધું જ્ઞાન છે. સ્વદર્શન ચક્રધારી તમારું નામ અર્થ સહિત છે. નવું કોઈ પણ આ નામ સાંભળે તો સમજી ન શકે. આ તમે બાળકો જ સમજો છો. તમારામાં પણ કોઈ સારી રીતે યાદ કરે છે. ઘણા છે જે યાદ કરતા જ નથી, પોતાનું ખાવાનું જ ખરાબ કરી દે છે. ભણતર તો ખૂબ સહજ છે. બાપ કહે છે, સાયલેન્સથી તમને સાયન્સ પર વિજય મેળવવાની છે. સાયલેન્સ અને સાયન્સ રાશિ એક જ છે. મિલિટરીમાં પણ ત્રણ મિનિટ સાયલેન્સ કરાવે છે. મનુષ્ય પણ ઈચ્છે છે કે અમને શાંતિ મળે. અત્યારે તમે જાણો છો કે શાંતિનું સ્થાન તો છે જ બ્રહ્માંડ. જે બ્રહ્મ તત્વમાં અમે આત્માઓ આટલી છોટી બિંદી રહીએ છીએ, તે બધી આત્માઓનું ઝાડ તો વન્ડરફુલ હશે ને? મનુષ્ય કહે પણ છે, ભ્રુકુટીની વચ્ચે ચમકે છે અજબ સિતારો. ખૂબ નાનો સોનાનું તિલક બનાવી અહીં લગાવે છે. આત્મા પણ બિંદી છે, બાપ પણ એમની બાજુમાં આવીને બેસે છે. સાધુ સંત વગેરે કોઈ પણ પોતાની આત્માને જાણતા નથી. જ્યારે કે આત્માને જ નથી જાણતા તો પરમાત્માને કેવી રીતે જાણી શકશે? અત્યારે તમે જ જાણો છો કેવી આટલી નાની આત્મામાં બધો આત્મા બધો પાર્ટ ભજવે છે. સત્સંગ તો ખૂબ કરે છે, સમજતા કંઈ પણ નથી. આમણે પણ ખૂબ ગુરુ કર્યા. બ્રહ્મા બાબાએ કેટલા બધા ગુરુ કર્યા.
બાબા કહે છે, હવે બાપ કહે છે આ બધું છે ભક્તિ માર્ગના ગુરુ. જ્ઞાન માર્ગના ગુરુ છે જ એક. ડબલ સેટ તાજ રાજાઓની આગળ સિંગલ તાજવાળા રાજાઓ માથું ઝુકાવે છે, માથું નમાવે છે, નમન કરે છે, કારણ કે તે પવિત્ર છે. તે પવિત્ર રાજાઓના જ મંદિર બનેલા છે. પતિત જઈને એમની આગળ માથું ટેકવે છે, પરંતુ એમને કોઈ આ ખબર થોડી છે કે આ કોણ છે, અમે માથું કેમ ટેકવીએ છીએ. સોમનાથનું મંદિર બનાવ્યું, હવે પૂજા તો કરે છે, પરંતુ બિંદીની પૂજા કેવી રીતે કરે? બિંદીનું મંદિર કેવી રીતે બને? આ છે ખૂબ ગુહ્ય વાતો. ગીતા વગેરેમાં થોડી આ વાતો છે. જે પોતે માલિક છે તે સમજાવે છે કે અત્યારે તમે જાણો છો કે કેવી રીતે આટલી નાની આત્મામાં પાર્ટ નોંધાયેલો છે. આત્મા પણ અવિનાશી છે, પાર્ટ પણ અવિનાશી છે. વંડર છે ને? આ બધો બન્યો બનેલો ખેલ છે. કહે પણ છે બની બનાઈ બન રહી, અબ ના બનની બાકી, ચિંતા તાકી કીજીએ જો અનહોની હોય. ડ્રામામાં જે નોંધ છે તે જરૂર થશે, ચિંતાની વાત નથી. તમે તમને બાળકોને હવે બાપ પોતાની સાથે પોતે જ પોતાની સાથે પ્રતિજ્ઞા કરવાની છે કે કંઈ પણ થઈ જાય આંસુ નહીં વહાવીએ. ફલાણા મરી ગયા, આત્માને જઈ આત્માએ જઈને બીજું શરીર લીધું, પછી રોવાની શું જરૂર છે? પાછા તો કોઈ જઈ નથી શકતા. આંસુ આવ્યા, નાપાસ થયા. એટલે બાબા કહે છે પ્રતિજ્ઞા કરો કે અમે ક્યારેય રોઈશું નહીં. પરવાહ હતી પાર બ્રહ્મમાં રહેવાવાળા બાપની, તે મળી ગયા તો બાકી શું જોઈએ? બાપ કહે છે તમે મને બાપને યાદ કરો, હું એક જ વાર આવું છું આ રાજધાની સ્થાપન કરવા માટે. આમાં લડાઈ વગેરેની કોઈ વાત નથી. ગીતામાં બતાવ્યું છે લડાઈ લાગી, માત્ર પાંડવ બચ્યા. તે કૂતરો સાથમાં સાથે લઈને પહાડો ઉપર ગળી ગયા, જીત મેળવી અને મરી ગયા. વાત જ નથી બુદ્ધિમાં બેસતી. આ બધી છે દંતકથાઓ. એને કહેવાય છે ભક્તિ, ભક્તિ માર્ગ. બાપ કહે છે તમને બાળકોને આનાથી વૈરાગ હોવો જોઈએ. જૂની વસ્તુથી નફરત હોય છે ને? નફરત બહુ કડો અક્ષર છે, વૈરાગ અક્ષર મીઠો છે. જ્યારે જ્ઞાન મળે છે તો પછી ભક્તિથી વૈરાગ થઈ જાય છે. સતયુગ ત્રેતામાં તો પછી જ્ઞાનની પ્રારબ્ધ એકવીસ જન્મો માટે જ મળી જાય છે, ત્યાં જ્ઞાનની જરૂર જ નથી રહેતી. પછી જ્યારે તમે વામ માર્ગમાં જાઓ છો તો સીડી ઉતરો છો. અત્યારે છે અંત. બાપ કહે છે હવે આ જૂની દુનિયાથી તમને બાળકોને વૈરાગ આવવાનો છે. તમે હવે શૂદ્રથી બ્રાહ્મણ બનો છો, પછી સો દેવતા બનશો. બીજા મનુષ્ય આ વાતોને શું જાણે? ભલે વિરાટ રૂપનું ચિત્ર બનાવે છે, પરંતુ એમાં ન ચોટી છે ન શિવ છે. કહી દે છે દેવતા, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર. બસ શૂદ્રથી દેવતા કેવી રીતે કોણ બનાવે છે આ કોઈ નથી જાણતા. બાપ કહે છે તમે દેવી દેવતા કેટલા સાહુકાર હતા, પછી આ બધા પૈસા ક્યાં ગયા? માથા ટેકતા ટેકતા ટીપ્પણ ઘસાવતા પૈસા ગુમાવી દીધા. કાલની વાત છે ને? તમારે આ તમને આ બનાવીને ગયા પછી તમે શું બની ગયા છો? અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે જરમુઈ જગમુઈ પરચિંતનનો વાર્તાલાપથી વાતાવરણ ખરાબ નથી કરવાનું. એકાંતમાં બેસી સાચા સાચા આશિક બની પોતાના માશુકને યાદ કરવાના છે. બીજું, પોતાની સાથે પોતે પ્રતિજ્ઞા કરવાની છે કે ક્યારેય પણ રોઈશું નહીં.
આંખોથી આંસુ નહીં વહાવીએ. જે સર્વિસેબલ બાપની દિલ પર ચડેલા છે એમનો જ સંગ કરવાનો છે. પોતાનું રજિસ્ટર ખૂબ સારું રાખવાનું છે. આજનું વરદાન, પાવરફુલ વૃત્તિ દ્વારા મનસા સેવા કરવાવાળા વિશ્વ કલ્યાણકારી ભવ. વિશ્વની તડપતી આત્માઓને રસ્તો બતાવવા માટે સાક્ષાત બાપ સમાન લાઇટ હાઉસ માઇટ હાઉસ બનો. બધા પ્રત્યે મહાદાની અને વરદાની બનો. અત્યારે પોતપોતાના સ્થાનની સેવા તો કરો છો, પરંતુ એક સ્થાન પર રહેતા મનસા શક્તિ દ્વારા વાયુમંડળ વાઇબ્રેશન દ્વારા વિશ્વ સેવા કરો. એવી પાવરફુલ વૃત્તિ બનાવો જેનાથી વાયુમંડળ બને, ત્યારે કહેશે વિશ્વ કલ્યાણકારી આત્મા. સ્લોગન છે, અશરીરીપણાની એક્સરસાઇઝ અને વ્યર્થ સંકલ્પ રૂપી ભોજનની પરહેજથી સ્વયંને તંદુરસ્ત બનાવો. અવ્યક્ત ઇશારા છે, સભ્યતા, સત્યતા અને સભ્યતા રૂપી કલ્ચરને અપનાવો. હવે પોતાને પોતાના ભાષણની રૂપરેખા નવી કરો. વિશ્વ શાંતિના ભાષણ તો ખૂબ કરી લીધા, પરંતુ આધ્યાત્મિક જ્ઞાન અથવા શક્તિ શું છે અને એનો સોર્સ કોણ છે, આ સત્યતાને સભ્યતાપૂર્વક સિદ્ધ કરો. બધા સમજે કે આ ભગવાનનું કાર્ય ચાલી રહ્યું છે. માતાઓ ખૂબ સારું કાર્ય કરી રહી છે. સમય પ્રમાણે આ પણ ધરતી બનાવવી પડે, પરંતુ જેવી રીતે ફાધર શો સન છે એવી રીતે સન શો ફાધર હોય. જે રીતે બાપ બાળકોનો શો કરે છે એવી રીતે આપણે બાળકો બાપને પ્રત્યક્ષ કરીએ ત્યારે પ્રત્યક્ષતાનો ઝંડો લહેરાશે. ઓમ શાંતિ.